રાજકોટ લોકમેળા બાદ હવે લોકોનું બીમાર પડવાનું નક્કી મોટા પ્રમાણમાં અખાદ્ય ખોરાકનું વેચાણ થયું સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે ફૂડ શાખા છે એના દ્વારા તમામ લોકમેળાના દિવસના આયોજન પૂર્વે ઉપરાંત દિવસો દરમિયાન જે છે વિવિધ ટીમો દ્વારા જે છે એ તમામ જે ફૂડ બિઝનેસ ઓપરેટર્સ છે તમામને ત્યાં જે છે એ ફૂડની જે ચકાસણી જે છે કરવામાં આવી હતી મોટાભાગે જોવા જઈએ તો જે લાઈવ ફૂડ જે બની રહ્યા હતા એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો ઢોકળા ઉપરાંત જે કલર મિશ્રિત કરેલી ચટણી ઉપરાંત જે ખાસ કરીને બટેટા જે ઘણી બધી આઇટમોમાં યુઝ થતા હતા એમાં વાસી બટેટા આ ઉપરાંત ખાસ કરીને ખાદ્ય તેલ તળવાની જે વસ્તુ હતી મોટાભાગની જે ફ્રાઇડ આઇટમ્સ હતી એના માટે વપરાશમાં લેવામાં આવતું જે તેલ હતું એનો ટીપીસી કાઉન્ટ જે છે એ ઘણી વખત ખૂબ મોટી માત્રામાં એટલે કે દાજિયા તેલનો વપરાશ થતો જોવા મળે તો આ તમામ જોવા જઈએ તો તમામ ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાં અમારી ટીમ દ્વારા જે છે દૈનિક ધોરણે જે છે એ તપાસ હાથ ધરવામાં આવી હતી મેળાના દરમિયાનના દિવસો દરમિયાન કુલ જે છે સાડી સાતસો કિલો કરતાં પણ વધારે અખાદ્ય જથ્થો જે છે એ મળી આવતા એનો નાશ છે એ સ્થળો પર જ તે ફૂડ બિઝનેસ ઓપરેટર દ્વારા એસડબ્લ્યુ શાખાના ટીપર દ્વારા દ્વારા કરવામાં આવ્યો હતો આ ઉપરાંત ચાલીસેક જેટલા ફૂડ બિઝનેસ ઓપરેટરને હાઈજીન મેન્ટેન કરવા માટે જે છે એ નોટિસ આપવામાં આવી હતી ઉપરાંત જોવા જઈએ તો તમામ જેટલા પણ ફૂડ બિઝનેસ ઓપરેટર જે છે મોટા સ્ટોલ ધારક હતા એ તમામને ટેમ્પરરી લાઇસન્સની પ્રક્રિયા પણ ફૂડ શાખા દ્વારા જે છે એ કરવામાં આવી હતી આ ઉપરાંત મેળા દરમિયાન જે સ્ટોલ ઉપરાંતના ઘણી ઘણી બધી લારીઓ અથવા જે ઠેકા લઈને આવેલા લોકો હતા એમની પણ જે છે ફૂડ શાખા દ્વારા તપાસણી કરવામાં આવી હતી